સ્વાગત છે Mahan Gujarat News ચેનલમાં. અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મહેસાણાના ખેરાલુમાં કળિયુગમાં પણ રાવણ જોવા મળ્યા છે. ખેરાલુમાં ભગવાન શ્રીરામની શોભાયાત્રામાં પથ્થરમારાની ઘટના બની છે. ખેરાલુમાં શોભાયાત્રા નીકળી હતી ત્યારે કેટલાક લુખ્ખા તત્વો દ્વારા ધાબે ચડીને પથ્થરમારો કર્યો હતો. આ પથ્થરમારામાં કેટલીક મહિલાઓ અને યુવાનો પણ સામેલ છે. હાલ 15 લોકોની પોલીસે અટકાયત કરી છે. જ્યારે આ ઘટના બની ત્યારે પોલીસ પણ ઘટનાસ્થળે પહોંચી હતી અને ટીયર ગેસના 10 સેલ છોડ્યા હતા. ભગવાન શ્રીરામની શોભાયાત્રામાં લુખ્ખા તત્વો દ્વારા ધાબે ચડીને પથ્થરમારો કરવામાં આવ્યો હતો. તેનો વિડીયો પણ તમે જોઈ શકો છો. તે વિડીયો પણ હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. જ્યારે આ ઘટના બાદ પોલીસ કાફલા સાથે ફરીથી ભગવાન શ્રીરામની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તમે આ વિડીયો પણ તમે જોઈ શકો છો કેવી રીતે ભગવાન શ્રીરામની શોભાયાત્રામાં પથ્થરમારો લુખ્ખા તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા રહો.